વલસાડના સંજાણ ગ્રામ પંચાયત દ્વારા પારસીઓના ઐતિહાસિક માર્ગ પર લારી ગલ્લાવાળાઓના દબાણ દૂર કરવા ડિમોલિશનની નોટિસ આપી હતી. આ બાબતે ભાજપના આગેવાનોએ હાથ ઊંચા કરી દેતા હવે ગરીબોએ કોંગ્રેસના ધારાસભ્યોનો હાથ પકડ્યો છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે લારી ગલ્લાઓને સાથ આપવા સંજાણ આવીને લડેંગે જીતેંગેનો અવાજ આપ્યો હતો. સંજાણ ગ્રામ પંચાયત વિસ્તારના ઉધવા માર્ગ પર પારસીઓના ઐતિહાસિક સ્થળ પર લારી ગલ્લાવાળાઓના દબાણનો પડતર મુદ્દો વર્ષોથી વિવાદ રહ્યો છે. હવે ડિમોલિશન પહેલા રાજકારણ ગરમાયું છે.
નાના માણસો છે એનો મતલબ એવું કે કીડી મંકોડા છે એમ કરીને એમને ઉઠાડી દેવાના એવું નથી, પણ એ પણ એમનું પરિવારનું ગુજરાન આ પાથરણા નાના લારી ગલ્લાથી ચલવે છે. એમના માટે જો વૈકલ્પિક વ્યવસ્થા સરકાર નહીં કરી શકતી હોય તો અમે એમને સમર્થન આપીશું, એમના માટે આંદોલન કરીશું, પરંતુ જો એમને રંજાડવામાં આવશે તો અમે શાંતિથી બેસી રહીશું નહીં.